મૂળુના જબરાતે જોમ અને વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યોમ, અલબેલો મરતા અને ઓખો રંડાય. પરમ દિવસે મેં વાત કરી તેનું કરતો રહું છું. સોમૈયા માણેક થઈ ગયા અહીંયા. આ દ્વારકા વાળાની રણછોડની કેવી કૃપા હોય જો મને તમને વિશ્વાસ હોય તો. પ્રસંગો તો ઘણા બધા મને આવે છે, પણ સોમૈયો માણેક એવો પ્રતાપી રાજા કે મારો રાજા રણછોડ છે, હું તો એનો દીવાન છું. અને એની ભક્તિ, એનો પ્રભાવ અને એની પવિત્રતા એટલી પ્રસરી ગઈ આખા ગુજરાતમાં. તો સૌરાષ્ટ્રના કોઈ ખૂણાના ગામડામાં કોઈ દીકરીના લગ્ન થયા અને હતર હતર વર્ષ થયા તો એ સંતાન થાય નહીં. એને એમ થયું કે દ્વારકા વાળાનો પરમ પ્રતાપી ભક્તરાજ દ્વારકાની ધરતીમાં સોમૈયા માણેક કોઈ થઈ ગયા છે, એની હું માનતા કરું, મને દીકરો દે. હે સોમૈયા માણેક બાપ, મને જો દીકરો થાય, દીકરો દીકરી સંતાન મને જો થાય તો હું આમ નહીં આમ કરીશ. વાત પછી તમને કહું શું માનતા કરી. દીકરીએ માનતા કરીને અગિયારમા મહિને દૂધના ફીણ જેવો, કેહુડાના ફૂલ જેવા દીકરાનો જન્મ થયો ને બાઈ રાજી થઈ ગઈ. છ મહિનાનો દીકરો થયો. પોતાના પતિને હારે લઈ ગાડામાં બેઠી બાઈ. માનતા એની એવી હતી, હો નાળિયેર સાલા ઉતારી અને ઢગલો કર્યો, ગંજ કર્યો ગાડામાં. અને ગાડા ખેડૂતને કીધું કે હાલો દ્વારકા લઈ લ્યો. ધીરે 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 સૌરાષ્ટ્રની ધરતીના કેડા કાપતા કાપતા ઓખો આવ્યો. દ્વારકાની બજારમાં બરોબર આવે છે અને બધા પૂછવા માંડ્યા સોમૈયા માણેકનો ક્યાં પાળ્યો છે, સોમૈયા માણેકની ખાંભી ક્યાં છે? ઓલી બાઈ કહે છે મારે હો નાળિયેર એના કપાળમાં ફોડીને મારે માનતા છે એટલે વધારવાના છે. મેં કીધું એમ બધા પ્રકારના માણસ દુનિયામાં હોય, અમુકને સારું થતું હોય તોય ન ગમે. એમ આવા ઈર્ષ્યા કરો તો એને ખબર પડી કે ઓહો હો, સોમૈયા માણેકના કપાળમાં જ ફોડવાના, તો સારું સારું જાવ જાવ આગળ છે, હવે માનતા ફેરફાર ન કરતા કાંઈ. ન્યા જઈને કીધું સોમૈયા માણેકને કે લે ફોડ હણે મથો દેવજા દીકરા, માથું ફોડાય હવે. પણ ઓલો તો પરમ પ્રતાપી અને ભક્તરાજ રણછોડ રાયનો દ્વારકાધીશનો. સોમૈયા માણેકે કીધું કાંઈ વાંધો નહીં, બેનને મોકલો. ને બેનને પછી ખબર પડી દીકરીને, અરે હાય હાય, હું એવું માનતી હતી કે સોમૈયા માણેકની ખાંભી કે પાળ્યો હશે એમાં હું નાળિયેર ફોડીશ, આ તો જીવતો રાજા છે, આવી મને નહોતી ખબર. રોવા માંડી બાઈ, અરે બાપા, સોમૈયા માણેકને કીધું બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને એમ કે તમારો પાળ્યો હશે એમાં હું નાળિયેર ફોડીશ, મને દીકરો તમારી કૃપાથી આવ્યો છે, દીકરો થયો છે. અરે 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 હલી અચ હલી અચ મુજી ધી હલી અચ, ઈ મથો ખુલ્લો રખી ડિયાસી, જોર બરાબર જોર મુજી ધી, હે મારી દીકરી તારી માનતા બરાબર જુવારી લે અને માથામાં નાળિયેર હોય હો ફોડી નાખ, હું માથું ખુલ્લું રાખીને તારી સામે ઊભો છું. ઈ મથો ખુલ્લો રખી ડિયાસી, જોર બરાબર જોર હલી અચ મુજી ધી, તારી માનતા મને બરાબર જુવારી લે. અરે બાપુ કેવી રીતે? તો કે તને દ્વારકા વાળાના સોમૈયા માણેકના સોગન છે, જો તારામાં જોર હોય એટલા જોરથી મારા કપાળમાં નાળિયેર ન માર તો. અને બાએ આંખ બંધ કરી ગાડામાં આમ નાળિયેર ઉપાડ્યું હામાં સોમૈયા માણેક પાઘડી કાઢીને જળા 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 કપાળ છે વાયે ફરકે મુસળિયું રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું આ તો લોબડિયાળીનો ખંત. એવો મહાપ્રતાપી રાજા એ હામાં ઉભેલા સોમૈયા માણેક અને આમ નાળિયેરને હાથમાં લઈને મિત્રો આ દ્વારકાની ધરતીનો રણછોડ રાયનો આ કદાચ સો બસો વર્ષની આસપાસ પૂરા મને સાલની ખબર નથી, એટલે આ ઇતિહાસ કોઈ હજાર વર્ષનો નથી. અને કહેવાય છે કે હાથમાં નાળિયેર લઈ અને ઘા કર્યો જોરથી બાએ, હે દ્વારકા ધી જય રણછોડ રાય. સોમૈયા માણેકના કપાળમાં ઘા કરે છે પણ ગમ મમ મમ કરતું નાળિયેર છૂટ્યું. એક વેત કપાળથી છેટું રહ્યું તો ધાડ કરતા બે ભાગ થઈ ગયા, નાળિયેર ફાટી ગયો અને પાણી ઉડ્યું સોમૈયા માણેકની ઉપર. ભાઈ મિત્રો એક નાળિયેર, બે નાળિયેર, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, હોએ હો નાળિયેરના બાએ ઘા કર્યા અને કપાળથી એક વેત છેટે આવે એટલે ફાટી જાય. નાળિયેરના પાણી ઉડવાથી સોમૈયા માણેક આખો પાણીથી નાવા માંડ્યો, એક પણ નાળિયેર એના કપાળ સુધી નહોતું પૂગ્યું. આ રણછોડ રાય દ્વારકા વાળો લાજ રાખવા વાળો છે. આ આજ કળિયુગમાં, હળાહળ કળિયુગમાં આજ પણ જો વિશ્વાસ હોય એવા પવિત્ર રાજાઓ થયા છે આ દેશની ધરતીમાં. એટલે આ કડી મને ગમે છે. જોધાને મૂળું ના જબરાતે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. આહા આહા. અને એક બે કડીમાં બહુ સરસ આ વખતે ચૂંટણી વખતે મારું આ ગીત વાગેલું આખા ગુજરાતમાં. ચૂંટણી વખતે ઉપર ઓખો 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 થાય છે. હા, એટલા માટે આ ગીત.
કાંઈ જાહેરાત હોય તો કહી દેજો, આપણે મજા જ કરવાની.
જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. જે rajbha gadhvi જમાવટ જે કરે છે ત્યારે આપણા ધારાસભ્ય અને ખાસ કરીને જેની અહીં ખાસ પ્રેરક ઉપસ્થિતિ છે, અગિયાર હજાર રૂપિયાથી રાજભાને વધાવે છે. તાળીઓના ગડગડાટથી વધાવે, જબરજસ્ત અગિયાર હજાર રૂપિયાથી રાજભાને વધાવે છે.
જય હો, જય હો, ધન્યવાદ. એમના પ્રેમ, એમની લાગણી અને પ્રેમ છે એ અમારા માટે બહુ મોટી વાત છે.
જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
એમની એ સમજી ગયા. હું ઓલું મેં ન કહ્યું દ્વારકા વાળો, આ હમણાં ઓલું સફાખરું કહ્યું ને, હાચો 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 હાચો, કાયમ રૂપિયા ઉઠતા હોય તો આમ હું આમ કરી આમ કરું કે એ દુનિયાની મોહમાં એ બધી ખોટી. આજ હતા નહીં, બાપાને ખબર પડી ગઈ. બોલો કાંઈ ને થોડુંક તો કાંઈક આગળ પડ્યું રહેવું જોઈએ. એટલે આ ગીત, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય. આહા, જય હો. મારો ઓખો, મારો ઓખો, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. જય હો. વાહ દીકરીઓ, વાહ બેનો, રમી લ્યો, રમી લ્યો. આહા, આ આ આ આહા, સાધુજી, સાધુજી, રામ રામ રામ. આહા, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ને તો ઠાકર નો જ્યાં આભે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. આહા આહા આહા.
આહા, હા શ્રીરામ સાઉન્ડ, શ્રીરામ સાઉન્ડ, શ્રીરામ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી ન્યા મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા, અને સાગરના કિનારે, સાગરના સાનિધ્યમાં, સાગરના ખોળે, સાગરના તટે, આવું બધું ગીતોમાં આવ્યું હતું બધે, પણ દરિયાના ફળિયામાં હજુ સુધી કોઈ શબ્દ વાપર્યો જ નહોતો. એટલા માટે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કરપાતી છે જગના હર જીવ. દસમા જ્યોતિર્લિંગ એ દાદો છે શિવ, જેની કરપાથી છે જગના હર જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયા મોટીઠા ભગવાન.
સાધુજી, સાધુજી, સીતારામ, સીતારામ. આહા હા, હવે નીકળી મને ગમતી. જોથાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. જોથાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. ઈ અલબેલો મરતા ને ઓખો રંડાજ, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થા. આહા.